ગુજરાતમાં અનેક ભેજાબાજો પડ્યા છે, જે કોઈ પણ લાલચમાં નાખી કોઈ પણ વ્યક્તિ સાથે વિશ્વાસઘાત કરી કરોડો રૂપિયા પડાવી લે છે. ત્યારે દ્વારકામાં લોકોના વાહનો વાહન માલિકો પાસેથી લઈ અન્ય લોકોને બારોબાર વેચી દેવાના કૌભાંડ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખાનગી વાહનો ભાડે લઈ વેચવાના કૌભાંડનો પર્દાફાશ એસઓજીની ટીમે કર્યો છે. બે ભેજાબાજોને પોલીસે 5 કાર સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ભેજાબાજો પહેલા લોકોને લાલચ આપી ખાનગી વાહનો ભાડે લઈને વાહન માલિકને અંધારામાં રાખી બારોબાર વાહનો વેચી દેતા અને માલિકો સાથે ઠગાઈ કરતા. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન આરોપીઓની ધરપકડ કરી છે. સલાયાના વતની સાહિલ ઉર્ફે નાસિર ગજણ તેમજ ઉમેદભાઈ બાઉદ્દીનભાઈ જુણેજા નવાગઢ જેતપુરવાળાને સાથે મળી વાહન ભાડે રાખી વાહન માલિકની જાણ બહાર વાહન વેચી નાખવાનું કારસ્તાન કરતા હતા. સાહિલ સલાયા આવવાનો હોવાની માહિતી એસઓજી પોલીસને મળી હતી, જેથી પોલીસે તાત્કાલિક તેની ધરપકડ કરી હતી. પોલીસે વાહન લેનાર ઉમેદની પણ અટકાયત કરી છે. તેના કબજામાંથી 5 કાર કબજે કરી છે. 18 લાખનો મુદ્દામાલ ઝડપી પાડી અન્ય કોઈ આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી છે.
રાજકોટ રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા જિલ્લાની અંદર બનતી ગરફોડ, ચોરી, લૂંટફાટ તેમજ છેતરપિંડી જેવા બાબતોમાં તાત્કાલિક તપાસ તેમજ કાયદેસરના પગલાં લેવા માટે માર્ગદર્શન તેમજ સૂચના થઈ આવેલ. તે અંતર્ગત 19/5/2024ના રોજ સલાયા પોલીસ સ્ટેશનની અંદર કરાર ઉપર, ઊંચા ભાડેના કરાર ઉપર ગાડીઓ વેચી અને એના ડોક્યુમેન્ટ મેળવી લોકો સાથે છેતરપિંડી કરવાનો ગુનો નોંધાયેલો હતો. જેની વધુ તપાસની અંદર એએસઆઈ રાજેન્દ્રસિંહ મોતીબા જાડેજા તેમજ કોન્સ્ટેબલ કિશોરસિંહ ભગુભા જાડેજા એસઓજી દ્વારા ઊંડી તપાસ કરતા એક ચોક્કસ પ્રકારની એમઓ સાથે સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જરનાઓ દ્વારા સલાયા, સોડસલા તેમજ ધારાગઢ વિસ્તારની અન્ય ગાડીઓ સાથે પણ આ પ્રકારની છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળે. તેની તપાસ કરતાં આજ સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જણ વિસ્તારની અંદર ફોર વ્હીલરના માલિકો સાથે ખાનગી કંપનીઓમાં ઊંચા ભાડેના કરાર રાખવા માટે એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ મેળવી અને આ ડોક્યુમેન્ટને આધારે ગાડીઓ લઈ જઈ અને અન્ય ઈસમો પાસે નોટિસ અને નોટરી કરાર કરાવી અને વેચી મારી અને કૌભાંડ આચરતો હતો. જેની તપાસ એસઓજી દ્વારા કરતા જેતપુરના નવાગઢ આસપાસના ઉમેદ ઉર્ફે બૌદ્દીન જુણેજા, ઉંમર વર્ષ 28, આવી પ્રકારની ગાડીઓ ખરીદી અને ગુનો આચરેલ હોવાનું જણાઈ આવેલ. એસઓજી દ્વારા તપાસની અંદર અન્ય ચાર ગાડીઓ એમ કુલ ટોટલ પાંચ ગાડીઓ કિંમત રૂપિયા 18 લાખ ની છેતરપિંડી થઈ હોવાનું જણાવતા એની રિકવરી કરી અને રિમાન્ડ મેળવી આરોપીઓની વધુ તપાસ એસઓજી દ્વારા ચલાવવામાં આવેલ છે.
Dharmendra Upadhyay, S24 news, Dwarka.